જોરદાર મેચ નો દ્રશ્ય આપણી સમક્ષ ખડું થયું છે હું બાળકોને આજુબાજુ ઉભેલા તમામને હું વિનંતી કરીશ કે આપણે એમને જોરદાર તાલીઓ થી ઉત્સાહ વધારીશું એમના જોશ વધારીશું બાળકો તાલીઓ પડવી જોઈએ જોરદાર મહીસાગર જોરદાર પ્રદર્શન વડોદરા અને આણંદ વચ્ચે જોરદાર મુકાબલો થઈ રહ્યો છે સરસ બાળકો તાળીઓ પાડી આપણે એમનો ઉત્સાહ વધારીશું વડોદરા આણંદ વાહ વાહ શું જોરદાર દ્રશ્ય થઈ રહ્યું છે આપણી સમક્ષ સરસ સરસ વાહ વાહ કમોન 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 વડોદરા કમોન

જોરદાર હુકાળો થયો નથી મજા આપી તૈયાર નથી જે વિજય માટે કેવી મહેનત છે સરસ ખૂબ ખૂબ સરસ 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 જોરદાર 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 પાડો તો નારીઓ પાડો નારીઓ પાડો અવાજ ઘટવા ના પડે ઉત્સાહ જોશ ભોગવો પડે સરસ બાજુમાં ઉભેલા હા ઘટે તો ઘટે પણ કાય ના ઘટે મજબૂત બાળકો અરે કેવો ઘટવી ના પડે જો કેટલી સુરત છે આપણી સમક્ષ કેટલી મહેનત કરી રહ્યા છે બાળકો આપણે પ્રોત્સાહિત કરીશું કાર્ય ઘટકી ના પડે બાળકો સરસો ના સરસ સરસ આરામ મારા સરસ સરસ ખૂબ ચારે પાણી પાણી ને આપણે અભિગન કરું છું ખુબ ખુબ અભિનંદન કરાયું ખેલાડીઓ